નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાની નવ પ્રાથમિક શાળાઓને તાળા લાગશે. એમાં વાત કંઈક એવી છે કે DPEOની મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો હેઠળ વીસથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી શાળા બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાની નવ પ્રાથમિક શાળાઓને તાળા લાગશે. વીસથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી શાળા બંધ કરાઈ છે, જેમાં DPEOની મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમો હેઠળ વીસથી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી શાળા બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મોડાસાના સાકરિયા કંપા, કરશનપુરા કંપા, મુનશીવાડામાં ધોરણ એકથી પાંચ વર્ગ બંધ કર્યા છે, જેમાં મોડાસા તાલુકાના મુનશીવાડા શાળામાં એકથી પાંચ ધોરણમાં માત્ર એક વિદ્યાર્થી સામે બે શિક્ષકો શિક્ષણ આપતા હતા. તો માલપુરના પીપલાણા અને ધનસુરાની હમીરપુરમાં છ થી સાત શાળાઓને પણ બંધ કરાઈ છે. બાયડ તાલુકાના બારતપુરા, વટવટિયા શાળા બંધ કરી છે, તો સાથે જ ભિલોડાના મોતીપુરા અને મેઘરજની માળકંપા પ્રાથમિક શાળા બંધ કરી છે.
શિક્ષણ વિભાગના વીસ દસ છવ્વીસ દસ બે હજાર વીસના ઠરાવ અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર ગત રોજ અરવલ્લી જિલ્લાની સાત શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એક એટલે ગઈકાલે એનો પત્ર કર્યો છે અને બે શાળાઓ છે એમાં એકનું એકથી પાંચ બંધ કર્યું છે અને એક શાળાનું છથી સાત ધોરણ બંધ કર્યું. હું શાળા વાઇઝ સંખ્યાની વાત કરું તો કરસનપુરા કંપા મોડાસા તાલુકાનું છે, એ શાળા બંધ કરી, એમાં માત્ર બે વિદ્યાર્થીઓ હતા. સાકરિયા કંપાની અંદર ત્રણ વિદ્યાર્થી હતા. મુનશીવાડાની અંદર પ્રાથમિક વિભાગમાં એકથી પાંચમાં માત્ર એક બાળક હતું. પીપલાણા માલપુર તાલુકામાં સાત બાળકો હતા. હમીરપુર જે છે એની અંદર છઠ્ઠું ધોરણ અને સાતમું ધોરણ બંધ કર્યું છે, એની અંદર જીરો વિદ્યાર્થી હતા. મોતીપુરા ભિલોડાની અંદર સાત વિદ્યાર્થી હતા. માળકંપા મેઘરજની અંદર ચાર વિદ્યાર્થી હતા. બાદરપુરા બાયડની અંદર જીરો વિદ્યાર્થી હતા અને વટવટિયાની અંદર દસ વિદ્યાર્થી. એટલે દસ અથવા તો દસ કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવો સમિતિમાં નિર્ણય લેવાયો હતો કે ભાઈ દસ અથવા દસ કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર બે બે શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં. એક વાત બીજી કહું કે પ્રાથમિક શાળાના જે દોઢ કિલોમીટરથી એક પણ શાળા એવી નથી કે જ્યાં બાળકને અમે દૂર મોકલી છે દોઢ કિલોમીટર કરતાં, એટલે દોઢ કિલોમીટરની અંદર જ બાળકનું ટ્રાન્સપોર્ટેશન થઈ જશે. અને જે શિક્ષકો છે એમને હાલ પૂરતા અમે કામગીરી આપી છે અને કામગીરી પણ મોટાભાગે એવી શાળામાં આપી છે કે જે શાળાની અંદર એક શિક્ષકવાળી શાળા હતી, એ શાળાની અંદર કામગીરી આપી. ભવિષ્યમાં એમને નુકસાન ન જાય એ માટે જ્યારે કેમ્પ આવશે ત્યારે તેઓ પોતે કેમ્પની અંદર ઉપસ્થિત રહી અને પોતાનો લાભ મેળવી શકશે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.